નમસ્કાર દર્શક મિત્રો આજે કરમસદ કરમસદની વિશેષ દરજ્જો આપવામાં આવે તેવી વર્ષોથી છે સ્થાનિકોની ની માંગ કરમસદ બંધ ને પગલે ગામોમાં ગોઠવવામાં આવ્યો ચુસ્ત પોલીસ બંદોબસ્ત બદલે તમામ દુકાનો શાળાઓએ પાડ્યો ચુસ્ત બંધ

વાયદા અને વચનો આપ્યા પછી સરદાર પટેલ સાથે દગો કર્યો છે છે અને ગઈ ભૂતકાળમાં નરેન્દ્ર મોદીની પોતાની જ હતી કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલનું ગામને સ્પેશિયલ દરજ્જો મળવો જોઈએ અને આજે એ વચનોમાંથી માંથી સરકાર ફરી ગઈ અને કરમસદ હિન્દુસ્તાનના નકશામાંથી ભૂસી નાખ્યું પેલા તો મોટેરા સ્ટેડિયમમાંથી સરદાર પટેલનું નામ ભૂસી નાખ્યું મહેસાણા નગરપાલિકા ઉપરથી એના સરદાર પટેલ નો ફોટો ઉતારી દીધો આજે કરમસદ ગામનું અસ્તિત્વ નાખ્યું એટલે અને મોદી સરકાર સરદાર જોડે દ્વેષ કામ કરી રહી છે બિલકુલ એમની સામે એક એજન્ડા ચલાયો છે કે ગુજરાત માંથી ગાંધી અને સરદારના ગુજરાત માંથી સરદાર નું નામ નીકળી જાય ઘુસાઈ જાય મીટાઈ જાય તેના વિરોધમાં આજે સમગ્ર ગામજનોએ

સરકાર શ્રી તરફથી જે અગણત નિર્ણય લેવામાં આવ્યો છે અને કરમસદ ગામ અને સરદાર સરદાર પટેલ સાહેબનું વતન એને નામ નામ પૂછાવવા માટે જે જે કંઈ કાર્ય કરી રહ્યા છે એની માટે ગઈકાલે મોટામાં મોટા સંખ્યામાં ગામજનો હાજર રહી અને આનો આ નિર્ણયનો વિરોધ કરેલો છે તથા આજે કરમસદ ગામ સંપૂર્ણપણે બંધ બંધ છે જેની અંદર તમામ વેપારીઓ તથા કરમસદ નગરજનો સર્વેનો અમે કરમસદ સરદાર સેવા સમિતિ વતી સર્વેનો અમે આભાર માનીએ છીએ અને આ લડત અમારી આ કાયમ ચાલુ ચાલુ રહેવાની છે અને સરકારના બેરા કાળ સુધી આ વસ્તુ પહોંચે એવી એવી અમે અમે એના કાર્ય કરવા જઈ રહ્યા છીએ